જય શ્રી કૃષ્ણ. બ્રહ્માજી વ્રજવાસીઓની સ્તુતિ કરતા કહે, અહો ભાગ્યમ અહો ભાગ્યમ નંદ ગોપ વ્રજૌકસામ યન્મિત્રમ પરમાનંદમ પૂર્ણમ બ્રહ્મ સનાતનમ. વ્રજવાસીઓની સ્તુતિ કરતા બ્રહ્માજી કહે છે કે પ્રભુ, આ વ્રજવાસીઓના સૌભાગ્યની બરાબરી કોણ કરી શકે છે? હું બ્રહ્માજી સર્જનનો દેવ, હું બ્રહ્માજી સર્જનનો દેવ તમારા દર્શન અને તમારી કૃપા મેળવવા માટે અત્યારે તડપું છું. અને આ વ્રજવાસીઓ તમારા મિત્ર બનીને સમાન તમારી સાથે વ્યવહાર કરે છે, તમારી સાથે રમતો રમે છે. તમે હારી પણ જાઓ છો અને કાન પકડીને તમને ઘોડો પણ બનાવે, તમારી પર બેસી પણ જાય છે. યન મિત્રમ પરમાનંદમ. આ ગોપીજનો તમને છાસ માટે નચાવે છે. આ વ્રજવાસીઓ કેટલા ભાગ્યશાળી છે. હું તો કહું છું કે આ સર્જનનું કામ તમે કોઈ બીજાને સોંપી દો અને એના બદલામાં મને પણ તમારા ગ્વાલાઓની મંડળીમાં સામેલ કરી લો. આ વ્રજવાસીઓના સૌભાગ્યની આગળ મારા વિધાતાનું પદ એ પણ મને તુચ્છ લાગે છે. કર જોરે બ્રહ્મા ખડે સુનહુ નંદ કે લાલ, દેહું બ્રહ્મ પદ ઔર કો હમ હું કરો વ્રજ ગ્વાલ. મને પણ વ્રજનો ગ્વાલો બનાવો. અને આ સ્તુતિમાં અંતિમ એટલે કે 40મા શ્લોકમાં બ્રહ્માજી કહે, આપ બધાના મન અને પ્રાણ એ પોતાના રૂપથી આકર્ષિત કરવા વાળા છો. આપ યદુવંશ રૂપી કમળને વિકસિત કરવાના સમાન સૂર્ય સમાન છો. શ્રી કૃષ્ણ વૃષ્ણિ કુલ પુષ્કર જોશદાયીમ ક્ષ્મામ નિર્જર દ્વિજ પશુ દધિ વૃદ્ધિકારીમ ઉদ্ধર્મ સાર્વરહર ક્ષિતિરાક્ષ સદરુર આકલ્પ માર્ગમરહન ભગવન નમસ્તે. આપ પૃથ્વી, દેવતાઓ, બ્રાહ્મણો, પશુઓની વૃદ્ધિ કરવા વાળા ચંદ્ર પણ આપ જ. ક્ષામ નિર્જર દ્વિજ પશુ દધિ વૃદ્ધિકારિન. હે પ્રભુ, આપ પાખંડ ધર્મરૂપી રાત્રિના ઘોર અંધકારનો નાશ કરવા માટે સૂર્ય અને ચંદ્ર સમાન છો તમે. પૃથ્વી પર રહેવાવાળા રાક્ષસોનો નાશ કરવા આપ સૂર્ય અને ચંદ્ર જેવા દેવતાઓના પરમ પૂજનીય છો. ભગવાન, હું મારા જીવનભર મહાકલ્પ પર્યંત આપને નમસ્કાર કરતો રહું. ગામ આમ ગામ કલ્પ માર્ગમરહન ભગવન નમસ્તે. કલ્પ કલ્પાંતર સુધી હે પ્રભુ, હું તમને વંદન કરતો રહું. આટલી સ્તુતિ સાંભળી તો પણ ભગવાન કશું જ બોલતા નથી. અંતે બ્રહ્માજી ગભરાયા અને ભગવાનની ઉતાવળમાં ત્રણ પરિક્રમા કરી અને પ્રણામ કરીને ત્યાંથી ચાલ્યા ગયા. ઇત્યભીષ્ટૂય ભૂમાનમ ત્રિઃ પરિક્રમ્ય પાદયોઃ નત્વાભીષ્ટમ જગદ્ધાતા સ્વધામ પ્રત્યપદ્યત. ત્રણ પરિક્રમા કરી અને નીકળી ગયા. બ્રહ્માજીએ ત્રણ પરિક્રમા કેમ કરી? શાસ્ત્રનો નિયમ છે કે વિષ્ણુ ભગવાન હોય, નારાયણ હોય, રામજી હોય કે ભગવાન વિષ્ણુના જેટલા પણ અવતારો છે એની ચાર પરિક્રમા કરવી જોઈએ. જગદંબાની ખાલી એક જ પરિક્રમા કરવી, સૂર્યની સાત પરિક્રમા કરવી, ગણેશજીની ત્રણ પરિક્રમા કરવી, વિષ્ણુની ચાર પરિક્રમા કરી અને શિવજીની અડધી પ્રદક્ષિણા કરવી. એકા ચંડ્યા રવૌ સપ્ત તિસ્ર કાર્ય વિનાયકે હરે ચતસ્ર કર્તવ્યા શિવસ્યર્ધમ પ્રદક્ષિણા. જેને ખબર ન હોય એ ગમે તેટલી પરિક્રમા કરે, પરંતુ બ્રહ્માજી તો જાણકાર છે, તો એમને ત્રણ પરિક્રમા કેમ કરી? વિચાર કર્યો કે મારો મોટો અધિકાર છે. મોટો અધિકારી જો નારાજ થઈ જાય ને તો જલ્દીથી ત્યાંથી આપણે ભાગી જવું જોઈએ, અને જો સામે ઊભા રહીએ ને તો કદાચ આપણી નોકરીમાંથી હાથ પણ જતો રહે. બ્રહ્માજી વિચાર કરે 40 શ્લોકમાં આટલી મોટી સ્તુતિ કરી, પરંતુ ભગવાન ઉત્તર આપતા નથી. અને જો હું હવે વધારે સામે ઊભો રહીશ એ બરાબર નથી, માટે ગભરાય અને 4ને બદલે 3 પરિક્રમા કરીને ત્યાંથી એ ભાગે. હવે જે અસલી વ્રજવાસીઓ છે, એક વર્ષ પછી જે બ્રહ્મલોકમાંથી પાછા આવ્યા છે, એમને તો એ કેટલું લાગ્યું? અડધી ક્ષણ જ લાગ્યું. ઘરે ગયા તો યશોદાને બાળકો કહેવા લાગ્યા, મૈયા આજે તો તારા લાલાએ અઘાસુરને માર્યો. આવું સાંભળી કનૈયો દાઉ ભૈયા બાજુ જોવે, બલરામ બાજુ જોવે, હસે છે. કેમ કે બલરામ સિવાય આ રહસ્ય એ કોઈ જાણી શક્યો નથી. એક વર્ષ પહેલા મરેલા અઘાસુરની વાત આજે સંભળાય, કેમ કે એમને આજની જ ઘટના લાગે. આ પ્રમાણે ભગવાને બધા બ્રહ્માજીને પણ મોહિત કર્યા. એક દિવસ કનૈયો માતાજીને કહે, માં હવે હું થોડો મોટો થયો છું, વાછરડા ચરાવતા ચરાવતા થોડો અનુભવ પણ થયો છે, હવે મારે ગાયો ચરાવવા માટે જવું છે. તો માતા કહેવા લાગ્યા, ભલે, ઉત્તમ મુહૂર્ત કઢાવવું જોઈએ. તો યશોદાજી શાંડિલ્ય ઋષિ પાસે જન્માક્ષર જોડાવી અને મુહૂર્ત કઢાવે છે. યશોદા ને કહેવા લાગ્યા કે આવતીકાલનું મુહૂર્ત સારું છે, કાર્તિક સુદ અષ્ટમી બુધવાર, આ દિવસે એટલે ગોપાષ્ટમી. યશોદા કહે, લાલા આવતીકાલનું મુહૂર્ત ઉત્તમ છે, ખૂબ ઉત્તમ છે. કનૈયો પ્રસન્ન થયો, હવે હું ગાયો ચરાવવા માટે જઈશ. અને સવારના પહેલા ઉઠી ગયા, વહેલા ઉઠી ગયા, તૈયાર થઈ ગયા, મિત્રોને પણ બોલાવી લાવ્યા. કહે, હવે આપણે નાના નથી, મોટા થયા છે, આપણે દૂર દૂર સુધી ગાયો ચરાવવા માટે જઈશું. યશોદા બ્રાહ્મણને બોલાવી ગાયોનું પૂજન કરાવે, સ્વસ્તિ વાચન કરાવે અને લાલાને ગાયો ચરાવવા માટે મોકલે. પ્રભુએ આપણને સંપત્તિ આપેલી હોય તો ઘરે ગાય એ પાડજો. આજના બધા સંપત્તિવાન ગાયને બદલે કૂતરા બિલાડા પાડે, એને મોટરમાં એને સાથે ફરવા પણ લઈ જાય, અને શું કહેવાય? તો ડોંગરીજી કહે છે કે આ બીજા જન્મની તૈયારી. કૂતરામાં સ્નેહ રહી જાય તો બીજો જન્મ કૂતરાનો થાય. આંગણે આવેલા કૂતરાનો તિરસ્કાર કરવાનો નથી, એને રોટલો નાખવાનો, પણ અતિશય પ્રેમ ન કરો.
આ ગાયમાં સર્વ દેવોનો નિવાસ છે. ગાયની સેવાથી આપણું અપમૃત્યુ પણ ટળે છે. આપણે પ્રથમ સ્કંદની વાત યાદ કરીએ. નારદજીના પૂર્વજન્મની કથામાં એના માતા ગાયો દોહતા હતા. સાયંકાલે જ એ ત્યાં એમને સર્પનો દંશ થયો અને મૃત્યુ થયું. ગાયની સેવા કરતા હતા અને ગૌમૂત્રને ગાયના છાણમાં પડ્યા તો એમનો ઉદ્ધાર થઈ ગયો. એટલે ગાયની સેવાથી આપણું અપમૃત્યુ પણ ટળે અને મૃત્યુ થઈ જાય તો આપણો ઉદ્ધાર થાય. હવે ભગવાન દૂર દૂર સુધી ગાયો ચરાવવા માટે જાય તો એક દિવસ ગાયો ચરાવતા બધા બાળકો વૃંદાવનથી તાલવન પહોંચ્યા. આ તાલવનની અંદર એક ધેનુકાસુર નામનો અસુર, એનો ભગવાન બલરામ દ્વારા ઉદ્ધાર કરાવે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.